યાત્રાધામ ડાકોરની મહિલાઓ રણચંડી બની. પીવાના પાણી છેલ્લા 6 મહિનાથી શુદ્ધ નહીં મળતા તેમજ માત્ર થોડા સમય આવતા તેણીઓએ માટલા ચીફ ઓફિસરની ઓફિસ આગળ ફોડ્યા. ચીફ ઓફિસર યોગેશજી ગણાત્રા થયા ઉગ્ર. સફાઈ કર્મચારી હોવાના નાતે તમારે મને કહેવું જોઈએ હતું. મહિલાઓએ માટલા ફોડતા ચીફ ઓફિસરે પોલીસ બોલાવી. ચીફ ઓફિસર દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તૈયારી કરી. શુદ્ધ પીવાના પાણીનો પ્રશ્ન 2 દિવસમાં હલ થશે, પાણીની મોટર બળી ગયાનું રટણ. આમ ડાકોર શહેરને સાફ સફાઈ કરી ચોખ્ખું રાખતા સફાઈ કામદારોનો પ્રશ્ન હલ કરવાને બદલે ચીફ ઓફિસરનો ગુસ્સો સાતમા આસમાને. હવે સફાઈ કામદારો જાય તો ક્યાં જાય? 3 મહિનાથી લગભગ 50 જેટલા સફાઈ કામદારોનો પગાર પણ આપવામાં નથી આવ્યો. આમ આવી વિકટ પરિસ્થિતિમાં કામ કરતા સફાઈ કામદારો પણ તંત્ર આવી જો હુકમી કરે તો લાચાર સફાઈ કામદારોની સ્થિતિ ફંફોડી. સફાઈ કામદારોને શુદ્ધ પીવાનું પાણી ક્યારે મળશે?
આપનું નામ શું છે અને અત્યારે તમે ડાકોર નગરપાલિકામાં કેમ આવ્યા છો?
સ્મિતાબેન. મારું નામ સ્મિતાબેન છે. અમે ડાકોર નગરપાલિકામાં એટલા આવ્યા છે કે અમારે 6 મહિનાથી પાણી આવતું નથી અને પાણી આવે તો પણ એ ગંદુ જ આવે છે, ગટરવાળું પાણી આવે છે. 5 મિનિટ પાણી ચોખ્ખું આવે, બીજો ટાઈમ પાણી ગંદુ જ આવે, ગટરવાળું.
ચીફ ઓફિસરને શું તમે વાત કરી?
ચીફ ઓફિસરે એમને એવું કીધું કે 2 દિવસમાં કામ થઈ જશે, પણ આવા થાય તો ખરું કહેવાય, બાકી પાણી તો અમારે આવતું છે જ નહીં. અમુકને આવે, અમુકને ના આવે એવું છે. મોટરવાળા પાણી ભરી શકે, જેને મોટર ના હોય એ પાણી ના ભરી શકે.
છે નગરપાલિકામાં કેમ આવ્યા છો તમે?
પાણીની માટે.
આપનું નામ શું છે?
ઉષાબેન.
ક્યાં રહો છો આપ?
નાની ભાગોર.
આપનું બીજું શું કામ કરી રહ્યા છો?
કશું પાણી માટે આવ્યા છે અમે, બીજું કામ કરવા માટે નહીં.
કશું કામ ધંધો નહીં, છૂટક કામ કરે છે.
6 મહિનાથી પાણી નહીં આવતું.
આપનું નામ શું છે અને ડાકોર નગરપાલિકામાં કેમ આવ્યા છો?
મારું નામ મંજુલાબેન ધીરજભાઈ હરિજન. અમે પાણીના માટે આવ્યા છે. પાણી અમારા નાની ભાગોળમાં નામે આવતું નથી અને આવે છે તો એ 5 જ મિનિટ પાણી તૈયારીમાં જતું રહે, નકરું ગંદુ પાણી આવે. ગંદુ પાણી અમે છોકરાઓને પીવડાવીએ, છોકરા માંદા થઈ જાય તો એની જવાબદારી કોણ રાખશે સાહેબ? બરાબર? અમે નાના માણસો, અમારું કોઈ માનવા તૈયાર થતું નથી અને અમારું કોઈ સાંભળવા તૈયાર થતું નથી. અમે કહીએ છીએ તો અમારી પર દાદાગીરીઓ કરે છે અને કે ચીફ ઓફિસર એવું કહેવા માંગે છે કે 2 દિવસની અંદર પાણી તમને એ કરી આપીશું.
ટેન્કરે મોકલવા નહીં માંગતા.
હવે જોઈએ છે, 2 દિવસની રાહ જોઈએ છે, 2 દિવસમાં પાણી આવે છે કે નથી આવતું એની જવાબદારીઓ એ કરીએ છીએ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.